હવે આમ ચાલો અમે અને હવે બોલો.
પહેલથી ચાલુ કરો. 2013.
હા, 2013.
સંવત.
સંવત એટલે કે ગુજરાત વિક્રમ સંવત.
વિક્રમ સંવત 2013.
2013માં અમે ઓધવરામ મહારાજના ભંડારામાં વોલેન્ટિયર થઈને ગયા.
ગયા.
અહીંયાથી મોતેશ્રીથી ચાર પાંચ ભાઈ, બિલેશ્વર કંપાથી પચણ બાપુ અમારા મોનિટર.
બરાબર.
અમારા વડા.
વડા, હા.
પચણ બાપુ એટલે વિઠ્ઠલ કરસનના દાદા. તો પચણ બાપુ અમારા વોલેન્ટિયર, મોનિટર. હવે અમે બધા અહીંયાથી વોલેન્ટિયર તરીકે કામ કરવા ગયા અને અમે ફર્સ્ટ ક્લાસ સેવા દીધી. પણ અમારો રોજ સાંજે ભજન મંડળી અમારે આવગી બેહે પોતાની, અમારા અહીંયાના જ વોલેન્ટિયર, ગુજરાત સાબરકાંઠાના જ. એટલે એમાં એક નજરે દેખ્યો પરચો બતાવું. તો તળાવમાં પાણી ખૂટ્યું અને ડોળો આવવા માંડ્યો.
ઈશ્વર સાગરમાં.
ઈશ્વર સાગર તળાવમાં.
બરોબર.
એટલે દયાલદાસજી મહારાજ પછેડી ખંભે નાખી અને પગથિયે જઈને બેસી ગયા.
બરોબર.
મને કે મારા માથે પાણી રેડો. તો એ જ તળાવમાંથી ડોળું પાણી ભરીને માથામાં રેડ્યું અને 2 ફૂટ પાણી આખા તળાવમાં ચડી ગયું અંદર.
બરોબર. તમે નજરે જોયું?
નજરે જોયેલો પરચો.
બરાબર.
દયાલદાસ મહારાજ પગથિયામાં બેસીને નાયા.
નાયા.
અને ઉપર 2 ફૂટ પાણી તળાવમાં અધર ચડી ગયું અને ચોખ્ખું થઈ ગયું.
બરોબર. અને એ પાણીથી તમે?
એ પાણીથી અમે રસોડું બનાવ્યું.
બરોબર.
ખાંડની 80 ગુણોના, 81 ગુણોના લાડવા બનાવ્યા.
81 ગુણોના ખાંડના લાડવા.
81 ગુણોના ખાંડના લાડવા બનાવ્યા. અને અમને આજે એમ લાગતું હતું કે આ ખાશે કોણ આવડા? ઉમિયા માતાજીના મંદિરને આ બાજુ એક જ ઢાળિયું હતું. એ ઢાળિયા આખામાં કાલરને ગોળે લાડવા ખડક્યા.
બરોબર.
બાજુમાં ટેબલ મૂકી, ટેબલમાંથી એક જણો ઊભો રહે અને હુંડલો ભરીને લાડવા દે, એની ઉપર નાખતા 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 ઢગલો કર્યો.
બરોબર.
આટલા બધા ખાશે કોણ?
હા.
પણ હવારમાં એક કુદરતી કરવું કે ગાડાની લાઈને લાઈનો આવે, કચ્છમાંથી આવી પડ્યું.
બરોબર.
અને એટલા બધા ભક્તો આવ્યા કે લાડવા પૂરા નહીં થાય એમ લાગ્યું.
બરોબર.
પણ તે ટાઈમે પાછા મહારાજ ગયા, એ એક ઢાળિયામાં લાડવાના ઢગલામાં એમાંથી ચાદર ઉઢાડી આવ્યા.
કયા મહારાજ?
દયાલદાસ મહારાજ.
દયાલદાસ મહારાજ ગયા, હા.
તો દયાલદાસ મહારાજે ચાદર ઉઢાડી દીધી.
હા.
પોતે દેખતા નહોતા.
હા.
પણ મદદનીશ ભેગા રાખતા.
એટલે પોતે દેખતા કેમ નહોતા દયાલદાસ મહારાજ?
નજર આંખ જ નહોતી, આંખો નહોતી.
નબળી.
દયાલદાસ મહારાજને.
નબળી હતી આંખો.
બિલકુલ નબળી.
અચ્છા, હા.
બહુ મામૂલી જ દેખાય.
બરોબર, હા.
શાંતિદાસજી મહારાજ પગે ખોટું.
પગે ખોટો, હા.
હવે એ મહારાજ હવે એ ત્યાર પછીની વાત કરું તો ત્યાં અમે લાડવા તો પૂરા થઈ ગયા અને ખૂટ્યા જ નહીં કે મેં.
બરાબર.
પછી છેલ્લે અમોને મહારાજે એમ કહ્યું કે ગુજરાતમાં જાઓ તે કંપે કંપે બધે બબે ગુણું, સિમેન્ટની ગુણું, બે બે ગુણું લાડવા કે મંદિરે મંદિરે બધે દેજો.
ઓ બરોબર.
એમ કરીને લાડવા ખાસા બધા કોથળી ભરીને અમોને દીધા.
બરોબર.
તે અમે કાળુપુર સ્ટેશને ઉતર્યા અમદાવાદ, વોલેન્ટિયર બધાએ અહીંયાના.
બરોબર. બરોબર.
એ પોલીસવાળાએ અમને પકડ્યા. ये पत्थर कहाँ से लाए हो, पत्थर कहाँ से लाए हो? તો મેં કીધું પત્થર નહીં, અમારા ગુરુજીનો પ્રસાદ છે. તો મને ખોતરી ખોતરીને જોયો તો એ તો લડ્ડુ હૈ. પોલીસવાળા કે એ બુઢા અફીણ ખાતા હૈ કે પચણ બાપાના અમને આંગળી કરી અમારા મેનેજરને.
બરોબર. બરોબર.
એ બુઢા અફીણ ખાતા હૈ કે થોડુંક આમ ચોકટું બેસી ગયેલું પચણ બાપાનું. પછી કે ના, અફીણ નથી ખાતા કે હું ભેજર, હું ભેજર કે બાપો કે ભેજરની ડાબડી ખોલી, ગુલાબ સાહેબ ભેજર એ આમ લઈને આમ ઊભા ખોલીને જોયું, પોલીસવાળા જોયે અર્જણ નાનજી તલાવ ટીંબા લોહાણી એ પહામાં ઊભું ફૂંક દીધી, ફૂંક દીધી હતી, ભેજર ઉડીને પડી પોલીસવાળા આંખોમાં, આંખો ચોલતા ચોલતા ગયા ય ગયા, આજ સુધી નથી આવ્યા. એટલે આવું આવું બધું અમારે એ વખતમાં 2013માં આ બધું જોયું અમે.
બરાબર.
લાલ.